તો અત્યારે હનુમાનજી મંદિર નેસ ખાતે આવી ગયા છે અને અત્યારે જે આ સિંધુનો જે છોડ છે, આપણે જે મંદિરના જે પૂજારી છે એમને અત્યારે આપણે ફ્રી ઓફ કોસ્ટ આપેલો છે. અને આવા બીજા ઘણા બધા જે પ્લાન્ટ્સ છે અહીંયા મંદિર આપણે ભવિષ્યમાં લગાવવાનું વિચારી રહ્યા છે. આ જે મંદિર છે એ ખેડા જિલ્લાના નેસ ગામે આવેલું છે, ઠાસરા તાલુકાના, અને ડાકોર નજીક આવેલું છે અને ભોયરામાં આવેલું એકમાત્ર મંદિર છે. અને અહીંયા આપણે આજે સિંદૂરનો જે છોડ છે એ આપણે આપેલો છે. તો મિત્રો, આ જે હનુમાનજી દાદાનું મંદિર છે એ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના નેસ ગામે આવેલું છે, આ ડાકોર નજીક આવેલું છે. અને મિત્રો, સૌપ્રથમ તો હું તમને દાદાના દર્શન કરાવીશ. મિત્રો, આ જે હનુમાનજી દાદાનું મંદિર છે એ સ્વયંભૂ હનુમાનજી દાદાનું મંદિર છે અને અહીંયા આશરે અગિયાર જેટલા પગથિયા ઉતર્યા બાદ હનુમાનજી દાદાના દર્શન તમને અહીંયા થશે. મિત્રો, આપ જોઈ શકો છો એમ આ હનુમાનજી દાદાની પ્રતિમા છે અને આ સ્વયંભૂ હનુમાનજી દાદા છે. અને મિત્રો, આ જ્યારથી જે મૂર્તિ છે એ જ જગ્યાએ હનુમાનજી દાદાની મૂર્તિ રાખેલી છે. તેમજ મિત્રો, તમે જ્યારે પણ આવો, આ મૂર્તિની ખાસ વિશેષતા એ છે કે તમે જે બાજુએ બેસો એ બાજુથી તમને હનુમાનજી દાદા તમારી સામે જોતા હોય એવું તમને પ્રતીત થશે. તેમજ મિત્રો, બીજી જો વાત કરીએ તો અહીંયા જે વ્યક્તિઓ પગપાળા પાવાગઢ જતા હોય છે એમના માટે અહીંયા રહેવા જમવાની અને તમામ પ્રકારની સુવિધા અહીંયા કરવામાં આવે છે. મિત્રો, ઘણી વિશાળ જગ્યા છે, પિકનિક માટેનું સરસ મજાનું સ્થળ છે. આપ જોઈ શકો છો એમ અહીંયા ઘણી મોટી વિશાળ જગ્યા આવેલી છે, બેસવા માટે બાકડાની પણ વ્યવસ્થા છે. અને મિત્રો, આજે આપણે અહીંયા સિંધુનો જે પ્લાન્ટ છે એ એ આપેલ છે. તો આ હનુમાનજી દાદાના દર્શન અવશ્ય તમે કરજો અને જ્યારે પણ અહીંયાથી પાવાગઢ જો તમારે જવાનું થાય તો તમે આ જે મંદિર છે એની મુલાકાત અવશ્ય લેજો.